મિત્રો, આપણે રાજસ્થાનના કુલધરા ગામ, ભૂતિયા ગામ, તો ત્યાં આવી ગયા છે. તો ત્યાંનો નજારો તમને બતાડું. આ આવી ગયો છે કુલધરાનો ગેટ, તો તમને અંદરનો પણ નજારો બતાડું. તો જો આ છે કુલધરાનો ગેટ ને જો અહીંયા બાપા બેઠા.
જય સોમનાથ.
જય સોમનાથ બાપા, બધાને જો આશીર્વાદ દે. હવે જઈએ અંદર. તો મિત્રો, જો આ ટ્રાફિક, આ કુલધરા ગામ છે ને એ જોવા આવી. હા, જો ભૂતનું ગામ હો.
ખબર.
તો જો આ છે કુલધરા. જો ટ્રાફિક જો, આમાં દિલીપભાઈ ને જો આ છે ને ગામ, રાતો રાત બધા માણસો છે ને આ ગામને છોડી ને રાતો રાત ભાગી ગયા હતા આ ગામ મેલીને. તો હજી જઈએ આપણે આગળ. તો જો મિત્રો, આમાં દિલીપભાઈ જાય છે. જો આ જૂનવાણી બધી લાકડાના મકાન હો. જો આમાં દિલીપભાઈ, હા, જો અમારી એડવોકેટ સાહેબને. આ ભૂતનું ગામ છે ને, બધા એમ કહે કે અહીં કોઈ રાત ના રોકાઈ શકે, તો હું રોકાઈ જાઉં, મને જો રોકાવા દે. હા, તો અમે વિજયભાઈ કે આપણે રોકાઈ જઈએ. એ જો મિત્રો, આ છે પડતર ગામ. જો જો આખો છે ને આ ગામ, જો અહીંથી તે આ બધી છે આમનો આખું ગામ છે ને ખાલી થઈ ગયું. રાતો રાત છે ને મૂકી ને વહી ગયા હતા માણસો. કે રાજાનું હતું એમાં. અમારે કપિલભાઈને જો, અમારે દિલીપભાઈ એડવોકેટ સાહેબ, વિજયભાઈ, અમારે જો અહીં બધા ફોટા પાડે. ટ્રાફિક પણ ફૂલ છે. તો આ છે મિત્રો રાજસ્થાન જેસલમેરનું કુલધરા ગામ, ભૂતિયા ગામ. એટલે અહીં રોકાવા દે નહીં, બાકી આપણે તો જો એ કહી દે કે રોકાઈ જાવ તો આપણે રોકાઈ જાય. હું અને વિજયભાઈ ઘોડાદરા કે આપણે બે અમે એ કે રોકાઈ જઈએ, જો રોકાવા દઈ દે તો અમે રોકાઈ જઈએ, ભલે ભૂત આવે. હે આથી ભલે ભૂત મળી જાય, અમે રોકાઈ જઈએ બે. જો તો આ છે અમારે રાજસ્થાનનું જેસલમેરનું કુલધરા. તો મિત્રો, આપણે આઈડી ફોલો કરી દેજો. જો આ ખંડેર બધી. જો તો મિત્રો, આપણે આઈડી ફોલો કરી દેજો અને હજી કચ્છના પણ વિડીયો આવશે, તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો સરસ મજાની. જો આ બધી ફોટા પાડે. તો ચાલો મિત્રો, મળીએ બીજા વિડીયોમાં, જ્યાં સુધી રજા લઈએ. જય હોગંડી ગીર.